ગોકુળપરા ભાટસણ ગામમાં કાચા નેળિયામાં પાકો ડામર રોડ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાટણ જિલ્લા સમસ્યા મંચ સૂચિત દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સરસ્વતી તાલુકા ભાજપ પ્રમુખ રમેશજી એલ ઠાકોર પોતાના ગામનો વિકાસ ન કરી શકતા ગામના લોકોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી હતી. તો આ તરફ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભાટસણ ગામનું પરું ગોકુળપરા આવેલું છે અને આ ગોકુળપરામાં દરજી, રબારી, નાઈ, પ્રજાપતિ તેમજ ઠાકોર સમાજના આશરે બસો પચાસ જેટલા પરિવારો આ પરા વિસ્તારમાં પોતાના કુટુંબ સાથે તથા પશુપાલન, ખેતીનો વ્યવસાય કરે છે. આ રસ્તો કાચા નેળિયા માર્ગનો હોવાથી ચોમાસાની સિઝનમાં પાણીથી ભરાઈ જાય છે અને કાદવ કીચડવાળો રસ્તો બની જાય છે. ત્યાં ચાલીને જવામાં કે સાધનો લઈ જવામાં પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે અને શાળાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેમજ ગ્રામજનોને પોતાના રોજિંદા કામકાજ તથા કોઈને આકસ્મિક દવાખાને લઈ જવામાં કે સારા નરસા પ્રસંગોમાં આ રસ્તા ઉપરથી ચાલવામાં ખૂબ જ તકલીફ પડે છે તેવું ગોકળપરા ભાટસણ વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું. આ ઉપરાંત આ રોડ રસ્તામાં તારીખ છ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ આ વિસ્તારના રહીશો દ્વારા લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી.